વિડીયોની અંદર પલટી પ્લાવ એટલે કે ફાંગા જોઈ રહ્યા છો, પલટી ફાંગા આ વેચવાના છે. સારા અને સાચવેલ ફાંગા છે, તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. સાવ ઓછા ચલાવેલા છે અને સાવ વ્યાજબી ભાવે વેચવાના છે અજીતભાઈને. વિડીયો પૂરો જોતા રહેજો, ફાંગાની ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. પલટી પ્લાવ એટલે કે પલટી ફાંગા વેચવાના છે અજીતભાઈને. આખા ન્યૂ કન્ડિશનમાં ફાંગા છે, તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. બાકી આ પલટી પ્લાવ તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પેલા અજીતભાઈનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ફાંગા રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો અજીતભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં. આ ફાંગા વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફાંગાની કિંમત માત્ર બત્રીસ હજાર રાખેલી છે, જે અંદાજિત છે. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. વધારે માહિતી માટે અજીતભાઈનો કોન્ટેક કરજો. હવે તમારે આ પલટી પ્લાવ લેવાના હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને નીચી માંડલ ગામે જોવા મળશે. ફાંગા લેવાના હોય તો અજીતભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર અત્યારે વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અજીતભાઈના ચિમ્મોતેર આઠ અડસઠ વાળા નંબર પર ફોન કરી ફાંગા લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.